થોડા દોરી બોરી છો ભરાઈ તમે જયરા મારા.
એટલે ભલાજી નાહી દો કટકા કરીને.
એટલે ફેટ લઈ લ્યો, લઈ લ્યો. આ બધું મમ્માને ભરાઈ મેલ્યું હોય બધું. આ પતંગ લૂંટવા આયા, કોઈ દોરીઓ ભરાવા તમે આ ફૂડો.
દોરીએ લઈ લેજો, ગોદરા બનાવવા કોમ આવે.
ભગત આઈ, ભગત આઈ,
ભાઈ દોરી લઈ લઉં.
ભગત લાલ લાલ લાલ
એ લૂંટો તમે.
ભગત જાવી ના જો. આ તો દોરા દોરા લઈ નહીં લેતા દોરા. આઈ હા,
એટલે ગોદરા બનાવવા કોમ આવે ભલાજી.
આ પતંગ તમને જવા ના દેતા. આ રીતો પકડજો. હા, કેવો
અરે ના, આ તો આખી જાઓ.
આખી ના જાય. પતંગ આઈ, પતંગ આઈ, તારી તારી. એ ભગત દોરજો.
દોડો તમે દોડો, હું તો ગુસરો વેનું હોય.
અલા દોરકતા નહીં, ભાગ લેવો તમારો પૂરો.
ના ના તમે દોડો.
આરી આરી શું કર્યો? પકડી.
પકડી પકડી ઉતારો.
એ અલ્યા કપાઈ ગઈ ફૂડો.
યા તમે પતંગ કોઈ ભલા જ નહીં
અલ્યા કોકે કાપી નાખી યાર.
લઈ લ્યો. હેડો તમે પતંગો વેણો, હું ગુસરો વેણું.
પણ પતંગો તમે દોરતા નહીં, પતંગો પૂરો પકડો.
અલે આ દોયડા ભલા ની ગોદરા કરવા થાય છે.
અલ્યા ગોધરા કરજો પૈયા, પતંગો પકડો, પતંગો આવે તમે પકડે તો નહીં મારા.
એટલે આઈ તમે જમું પતંગો હાથું હોય દોડજો દેવાજી.
આ પતંગો થતી રહે તમારા માથા ઉપર. તમે શું જોઈ રહ્યા હો પૂરો?
એટલે ભલાદમી હું તો આવું પકડીને ઉભો ઓય ચોક લઈ જાય પતંગો.
આ પેલી હાલત જાય પતંગ. લે કોઈ ના લઈ જાય પતંગો, તમે લૂંટતા નહીં.
તમે લૂંટો, હું દોડી દઈ તો મને હાથ ચડે ભલાદમી.
તમે લે પતંગ લૂંટો જાઓ. તમે ભલા મોણા જાઓ તો યાર. પેલો વાળો લઈ જાઓ.
લે આયો તતૈયું આયો તતૈયું.
અલા પેલી બાજુ આવ્યો જાઓ તો પેલી બાજુ.
પતંગ લાલ આવીને નહીં જવા દેવાની આપણે.
આ બાજુ હોય હજુ, આ બાજુ
હા, આ છોકરા તો ગોઠવું જ નહીં આપણે.
યા પકડાઈ
આ બાજુ આ બાજુ
આઈ આઈ એક નહીં ગોઠવું.
ના હોય યાર.
ભગત પકડો. ભગત તમે
કાઢી નાખો.
પતંગો એમને બધી ફાટા હો.
લે પેલો ફોટો લાવ, લે ફોટો લાવ લે તમે.
પકડ ભગત છોડ છોડ પકડો
અરે બસોડે કાઢી લે બને નહીં ફારું.
તમારી પતંગો અમે આલ દઈએ.
પતંગો ફાડી, પતંગો ફાડી.
આવડા મોટા મોડા નહીં દેખાતા?
હા હવે યાર જોજો શું કરવાનું યાર, હવે બાજુ
અમારા એરિયામાં આવો પતંગ લૂંટે ચાલતું છે તમારે?
તમારી તાકાત હોય ને તો અમારા એરિયામાં આવો, ખબર પડે.
આવો તાર હેડો તાર તમારા ખાતા કાઢી નાખો.
અમારા એરિયામાં નહીં, તમે બહાર આવી જાઓ, ખબર પડે તમને.
આઈ જાઓ તલાના પાડે હેડો લે દેવાજી.
દૂધનું દૂધ પાણીનું પાણી કરી દઉં જ નહીં.
હેલો લઈ લ્યો
હેડો અને અમારી હે પતંગો.
પતંગો લાવો,
પતંગો તો અમારી એ તમારી હે ની.
તમારી તો ફાટી જાય.
યારો તારા પાને ખેંચજો એટલે
હમણાં પોઠાઓના પોઠાનું કહું હમણાં.
આવો
ખાજો.
આવો તળે પારે આવો તમે.
આ જવા નહીં દેવા તો
તમારે જોવું હોય
તમે આવી જઈ ઘરે જઈ, તમે તળે પારે આવો, ખબર પડે તમને.
આ તો છોડવાના નહીં હું હમણાં.
માં ઘરનું માં આલું કરે હે હેડો આમ તારે જોવું હોય તો તારે કાપે કાઢી નાખવું હોય.
તું ચાયરું લઈ લ્યો કે યાર આપણું.
આવો તાર તલાઈ પાડે આવો તમારે જોવું હોય તો આઈ જાઓ.
આવો આવો
એટલે ભગત પેલી બાજુ આપણે પતંગ નહીં લાગે.
આપણા મેલામાં આવીને ભલા જ નહીં આપણે આપણું ગાડે એવું કરે.
આઈ તું તો તળિયું આઈ તળિયું
આઈ જા હાલે હાલે જ.
દેવાજી
લે જમીન લે દોરજો. પકડી એક તો આવી જાય.
ફાટી ગઈ ભલાજી. હું
ભલા આદમી મય પડી ગઈ. હા તમે તો પતંગ જ લૂંટતા નહીં, એકે હાથમાં રહ્યા નહીં આવો.
લે લૂંટેલી ફાટી જાય, હું લૂંટું ભલાજી.
આ લાયો હું લૂંટી.
લાવો
હવે પતંગ એ પકડતા નહીં, કોઈ નહીં લૂંટતા નહીં, કોઈ નહીં.
આ તો હે
પતંગ તો હારી પકડો.
આ વખત તો કપે ફાડાઈ દઉં.
પેલી તો ખેતરમાં પીએલી આઈ લાગે. ભગત પતંગ આ એ તો બહુ આખી બહુ એટલે ભલે કોઈ લેવા જાય પતંગ.
પેલી જાય
બહુ દોડવું નહીં આપણે આટલા એરિયામાં.
આઈ આઈ આઈ
વળી વળી પાછળ આ કાપા કાઢી નાખું આ તું પાછળ પાછળ તારા કાપા કાઢે પકડો
એટલે યાર તમે તો રાવ પેલા હો. પકડો
નાખો એને પાછો.
પાછો નાખો,
ના લે અરે વાગો લે
નાખો તમારામાં.
અલ્યા દેવાજી ભાઈ નાખી લે
ભગત આવડા મોટા શરીર વાળા પણ નકામા. હા બે બે જણા ઉપર ચડી, બે મારા ઉપર ચડે ખબર પડે.
ભલે દેવાજી
જાય નહીં.
બતાવો બા પકડો આ તો કાઢી નાખું બે પકડો તમે
ભગત પકડો, ભગત જાઓ ના દો.
પકડો પગ પકડો વાળો પકડો.
ભગત જો બે ચક્ર તાકાત કરો, તાકાત પકડો.
અલા અલા આ પાછો એ તમે
આ મફલકે રહેતું નહીં.
દેવાજી
અલે પાડજો લે તમે.
વાહ કે તલાઈ પાડી આવો, આઈ ગયો તલાઈ પાડી તમારું.
અલા મેલો લે.
તો ભગત જવા દે.
અલા પેલે પતંગ આઈ જા. અલા પતંગ આઈ જા પતંગ. અલા તને આવડતું.
આ તો ભગત તો હા પોચા ને પોચા રહ્યા. ના ભગત, તમે તો હા પોચા ને પોચા રહ્યા. તમે તો હા પોચા ને પોચા રહ્યા ભગત. ભલા આદમી એમના હંગાત તમે પડ્યા.
ચલો મારી ગયા બાપડા.
દેવાજી આવો ને ભાઈ રાખશે બધા.
મારો લે આવા મારો.
એ દેવાજી આવજો.
વાકર વાકર વામના દબાઈ ગયો.
લે આ ભગત તો પોચા ને પોચા, મને તરતે આવડતું નહીં, મારે જવું પડશે.
દેવાજી.
ભગત પકડો, ભગત જવું ના જો, જવું ના જો.
લે દેવાજી બાર હેડો પેલો આવો.
પકડા.
સુવાડમાં હુવાડાની વાતો ના થાય.